નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જે આવનારી આંગણવાડીમાં તેડાગર અને કાર્યકરની ભરતી જાહેર થનાર છે તેના વિશે. પરંતુ તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ. તો મિત્રો, રાજ્યમાં આવેલ જે આંગણવાડી છે તો તે આંગણવાડીમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે જગ્યાઓ ખાલી છે તો આ જગ્યાઓ ભરવા માટે ટૂંક સમયમાં જ ઉમેદવાર પાસેથી ઓનલાઈન અરજી ફોર્મ છે તે મંગાવવામાં આવશે. મિત્રો, ટૂંક સમયમાં જ ઓફિશિયલ નોટિફિકેશન છે તે જાહેર કરી દેવામાં આવશે. વાત કરી લઈએ મિત્રો અગત્યની તારીખ વિશે કે આ જે ભરતી છે તેમાં જો તમારે અરજી કરવી હોય તો કઈ જગ્યાએ કરવાની રહેશે? તો કે મિત્રો, આ ભરતી છે તેમાં જો તમારે અરજી કરવી હોય તો HRMS નું જે પોર્ટલ છે તે પોર્ટલ ઉપર જઈ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે e-hrms.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ તમારે ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ લગભગ 8 ઓગસ્ટ 2025થી શરૂ કરી દેવામાં આવશે. 8 ઓગસ્ટ 2025થી લઈ અને 30 ઓગસ્ટ 2025ના સમયગાળા દરમિયાન તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. જ્યારે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ શરૂ થશે એટલે અરજી ફોર્મ જાતે કેવી રીતે ભરી શકાય તેના વિશે આપણે એક અલગથી વિડીયો અપલોડ કરી દેશું. વાત કરી લઈએ પગાર ધોરણ વિશે કે ઉમેદવારોને કયા પગાર ધોરણનું જે પગાર આપવામાં આવશે. તો ઉમેદવારોને અહીં દર મહિને ફિક્સ પગાર છે તે મળવા પાત્ર થતો હોય છે, કે જેમાં મિત્રો આંગણવાડી કાર્યકર છે તો તે ઉમેદવારોને દર મહિને રૂપિયા 10,000 ફિક્સ પગાર આપવામાં આવશે. તે સિવાય જે આંગણવાડી તેડાગર છે તો તે બહેનોને દર મહિને રૂપિયા 5,500 ફિક્સ પગાર છે તે મળવા પાત્ર થશે. અહીં મિત્રો દર મહિને ઉમેદવારોને ફિક્સ પગાર છે તે આપવામાં આવશે. જગ્યા વિશે વાત કરીએ કે કેટલી જગ્યા પર આ ભરતી આવનાર છે તો અંદાજે મિત્રો 9,878 જેટલી જગ્યા પર આ ભરતી છે તે જાહેર થનાર છે. એ મિત્રો દરેક જે જિલ્લામાં આવેલ જિલ્લા પંચાયત છે તો તેના દ્વારા આ ભરતી જાહેર કરવામાં આવશે. એજ લિમિટ એટલે કે વયમર્યાદા વિશે વાત કરી લઈએ કે આ ભરતીમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની ઉંમર કેટલી હોવી જોઈએ? તો અહીં જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતી છે તો તે ભરતીમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની જે ઉંમર છે તે અરજી ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ હશે તે તારીખને ધ્યાનમાં રાખી ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 33 વર્ષની હોવી જોઈએ. જે મહિલા ઉમેદવારની ઉંમર 18થી 33 વર્ષની હશે તે મહિલા ઉમેદવાર આ ભરતીમાં અરજી ફોર્મ ભરી શકશે. વાત કરી લઈએ શૈક્ષણિક લાયકાત વિશે કે અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ? તો એ જે આંગણવાડી કાર્યકરની પોસ્ટ છે તેમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારની જે શૈક્ષણિક લાયકાત છે તે ઉમેદવારોએ કોઈપણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ 12ની પરીક્ષા અથવા તો તે સમકક્ષની પરીક્ષા છે તે પાસ કરેલ હોવી જોઈએ. તે સિવાય આંગણવાડી તેડાગરની જે પોસ્ટ છે તે પોસ્ટમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારોએ કોઈપણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ 10ની પરીક્ષા છે તે પાસ કરેલ હોવી જોઈએ. જો અહીં મહિલાઓએ ધોરણ 10ની પરીક્ષા પાસ કરેલ હશે તો તે તેડાગરની ભરતીમાં જ અરજી ફોર્મ ભરી શકશે, પરંતુ ધોરણ 12ની પરીક્ષા પાસ કરેલ હશે તો બંને પોસ્ટમાં અરજી ફોર્મ છે તે ભરી શકશે. પરંતુ મિત્રો, જે આંગણવાડીમાં તમારે અરજી ફોર્મ ભરવું છે તો તે આંગણવાડી જે વિસ્તારમાં આવેલી હોય તે વિસ્તારમાં તમે એક વર્ષ કે તેના કરતા વધારે સમયગાળા માટે તમે ત્યાંના સ્થાનિક રહેવાસી હોવા જોઈએ અને તેનું તમારે મામલતદારનું જે પ્રમાણપત્ર છે તે આપવાનું રહેશે. રહેઠાણ અંગેનો દાખલો છે તે આપવાનો રહેશે. રહેઠાણનો દાખલો કેવી રીતે મેળવી શકાય તેના વિશે આપણે ઓલરેડી એક વિડીયો છે તે અપલોડ કરી દીધેલ છે.
તો મિત્રો, હવે ટૂંક સમયમાં જ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી છે તે જાહેર થશે. જ્યારે મિત્રો, ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થશે એટલે આપણે એક અલગથી વિડીયો અપલોડ કરી દઈશું. તો જ્યારે મિત્રો, ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થશે એટલે આપણે ફરીથી એક નવો વિડીયો અપલોડ કરી દઈશું. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો તો લાઈક ને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.